મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું હે મસ્ત મજાનું હવાર. જો ભગવાન ઉગી ગયા હે. મને અટાણા પરમાં હે ને શીખવું હાલતી થઈ જાય ઘડીક વાર. આ તો અસલ આમ કેસરી કેસરી લાગે છે હવારના પોરમાં. હવારના પોરમાં કેવા ઠંડા હોય અને બપોર થાય તો મગજીનો ગરમ થઈ જાય ને પછી એટલા તપી જાય ને કે વાત જવા દ્યો. તો આપણે જો ભાણા વિસરવાના બાકી છે ને ખાટલા બાકી છે ને વાહિંદા બાકી છે, બધું કામ બાકી છે. આપણે પાંચ મિનિટ જ મોડા હે એટલે તો વાહિંદા વારી ફટાફટ પલટાવી દઈએ. અહીંયા ભેરા કરેલ છે પોદરા, ખાલી મારે હાવણો હાંકવાનું છે. હાવણો પહેલાં મારે ગોતવા જવું જોઈએ. આ પતરા અહીંયા પડ્યા છે પણ હાવણા હે ને ઓલી બધું ઢારી આમ પડ્યા, તો હાવણો લઈ આવું. એ વારી લોહે લોહે જવા દઉં, કરી દઉં ઉકળ્યા ભેગા આગળ. હાલો ફટાફટ પેલા વાહિંદા પતાવી લઈ, પછી ખાટલાનું કામકાજ કરશું. આપણે વાહિંદા કરી લીધા હે, માલને ડૂસો તો કરીને નાખી દીધો, એ તો બધા ખાવાય માંડ્યા ને થઈ રહ્યો છે. હવે ભાણા વિસરી લીધા હે અને હાઈના ભાણા હે રસોડામાં ખાલી મૂકવાના હે. આવી હું અહીં ખાટલે ખાટલા હકેલવા. અને ભગવાન ઉગી ગયા ને એ તો કોઈ ન ઉગી તો તમને પહેલા દેખાય હતા, પણ જો અટાણે તો આવી આવું વાતાવરણ હે, એમ થાય કેવું થઈ ગયું હાવ. અને અટાણમાં જો અને પવન હે નહીં અને ગરમી થાય હે ભગવાન, એટલે હદ ગરમી થાય હે હાવ હાવ. મોસલ એમ થાય કે અઘણી આમથી મેં આવી એવું વાતાવરણ થઈ ગયું ને હવે જોટ આવી જાય તો સારું. આ બધા ડૂસો ખાય હે. આપણે માલ પાવાનું ચાલુ કરી દીધું. ચાલુ નહીં, આ તો છે ને ચોથું મેમ્બર હે, ચોથું નહીં પાંચમું મેમ્બર હે ભાઈ. શિયાર તો જોઈ નોડી દીધા હે, મેં હવાના પર મેં લુગડાઈ ધોઈ લીધા હે. અને અમારા જ આવે છે મહેમાન.
હા,
મહેમાનમાં આવે છે મારો ભાઈ
વાહ, કોણ? સુંદરલાલ.
સુંદરલાલ નથી મારા ભાઈ હો. હા હા કહી દઉં.
અમદાવાદથી સુંદરલાલ આવે કે?
ના, ખંભાળીએથી આવે છે.
તો સુંદરલાલ નો ભાઈ બીજો સુંદરલાલ
હા તો સુંદરલાલનો ભાઈ હોય તો તમે કેમ ભેગા જાવ છો?
શું કરે હવે
કઈ બાજુ જવાનું છે એ તો કયો તમારે?
ઈ તો મને
તમે મહેંદી માથામાં નાખી ગઈ ને કાલે, એટલે મને કંઈક લાઈટ તો થતી હતી પણ મને ખબર નહોતી. હવે મને કહી દો હારો બનાવીને ક્યાં જવાનું. હાલો
હારા બનાવીને હારાને હહરાને જવાનું છે પેડા ખાવા.
કેવા જોઈ લે બે મને ના લઈ જાય. હાલો અમે માલ વેલા પાઈ લઈ, પછી ભાઈ આવે, પછી આ બેન જવાનું હે બહાર. અને મારે હજી હે ને પાણા વીણવા આવ્યા હે ને મજૂરને સા કરી દેવાનો હે, તો સા પછી દઈ દેજો.
હા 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 હા.
એટલે મારે કાંઈ નમરે સાડા નવ થઈ જાય. હજી જો કે નવ થયા હે તો આ માલ પાઈ લઈને તો સાડા નવ થઈ જાય, પછી સા કરીને દઈ આવે, પછી ભાઈ આવે, પછી આ બેન જવાનું હે, પછી મારે બધાને મેનું ખાવાનું બનાવવાનું હે કે અમે ખાવું ને અમે અહીંયા આવીને ખાવું કેમ કરતા હતા બે. હવે આ બે જવાના હે, માલ પાવા લાગો એટલે thank you હો.
જો ઓલી બરકે ગા રાયડું દીએ કે જટ કરો, બે વાતું કરો આવતી કે મને લઈ જાઓ. મહેમાન આવ્યા હતા ને બે ને તૈયાર, બે અહીંયા આવીને આગળ તૈયાર થયા બે. આ તો અહીંયા થયા, ભાઈ અહીંયા આવીને તૈયાર થયો આગળ. હવે બે જાય છે ભાઈના હહરાને ઘરે. લઈ લ્યો ભાઈ, બે હારો બંને નીકળી ગયા, મને અહીં મૂકીને એકલી. હાલો મારે હજી સુલાનું કરવાનું હે, તો જો બકાલું તો આવી ગયું હે. એ બે ઘરમાં બેહાણ કરીને ગયા હે, હજી મારે બેહાણ ચોખ્ખું કરવાનું છે. જતા એ બે જાય ગાયો ઘા. હાલો મને કોઈ નહીં કરતી, મારે તો હજી ઘરમાં બેહાણ કરીને ગયા એ ચોખ્ખું કરવાનું હે. લુગડા ઉલટ પુલટ કરી નાખ્યા હે, જઈ લ્યો. આમ બે તૈયાર થયા હે. હાલો હું મારું કામ કરવા વર્ગી જાઉં હવે. આપણે માલને ડૂસો નાખી દીધો હે ને મીંડા હે ખાવા ડૂસો. હાલો આ બે આવી ગયા, વાગી ગયા હે આજના ફીટ ચાર ચાર ને એક મિનિટ થઈ. આ બે તો આમાં ક્યાંક રખડે હે, કીમણા ગયા હોય બે. હવે એ બે ને હે ને જરીક આમ જો એક આમ હે, એક આમ ફોનમાં વાતું કરે, એક આમ ફોનમાં વાતું કરે. આ બે હો રીતિ રખડાય હે ટાણે તો બે. હાલો અમે બે બેન ભાઈ ઘૂઘરા પાર્ટી ચાલુ કરી હે, આ હજી લેવા ગયા હે હો. બપોરે તો બપોરે જ અમે કઈ કર્યા નથી ને તે પછી અમે આ પાર્ટી કરી નાખી છે. તનમાંથી કઈ ખાધું જ નથી, એક બટકું નહીં. સવારના આમને મય હવે ખાવા બેઠા હે. આપણે મહેમાન વયા ગયા પછી માલ પાયા વાહિંદા કર્યા હે, લુગડા હકેલા હે, ભાણા વિસરણ બાકી હે ચાના. પણ પેલા હે લાઈટ હે ને કુંડી ભર લો. અને આમ ફૂલ મેં ગાજે હે, ફૂલ એટલે હા હદ ગાજે હે. ક્યાં વરસતો હોય ખબર નહીં, પણ જામ ગાજે હે બહુ જ નો. અને મારે આલે હે કુંડી ભરવાનું કામકાજ જો હજી ગાજે જ છે, પણ આમાં ના સમજાય હરખું. પછી આપણે ભાણા વિસરી નાખીએ એટલે કામ પૂરું. પછી નિરાયતી માલ દોવા માંડી, કુંડીને ટાંકો ભર લઈને લાઈટ હેતા તો.
કંદર ગયા ને પપ્પા
હા પપ્પા કંડોળે ગયા પછી
તે મારા હાથમાં રમકડા ના લઈ આવે.
તે કંડોળે રમકડા ના જડે કઈ?
એ માર
જેસીબી લઈ આવ્યા તઈ.
જેસીબી તો આજ લઈ આવ્યા છે તાર હાટું.
એ તો ભાઈ મારે કે લઈ આવે.
તે કઈ કંડોળે રમકડા થોડા જડે?
એ જરે.
જડે કંડોળે રમકડા?
હા, રેડી આમ મોટા પાસે ગઈ હતી ને તદે કાલે તદે ન્યા કંદોરે ગયા તા ને તદે ન્યા રમકડા હતા.
ઓય તો મને નથી ખબર, મને એમ કે કંડોળે જ કાવ રમકડા જડતા હોય.
ને જેસીબી એ હોય.
જેસીબી એ હોય.
હા, મારા પપ્પા જીંગો જેસીબી લઈ દીધી ને એટલે
ઓય તો મને નથી ખબર, મને ના ખબર હોય કંડોળે રમકડા જડે.
એટલે જેન્સી તોડી જાય.
ડીએનસી કરી જાય કા એવું?
પછી
તને હિન્દી નથી આવડતી, આવડતી જ નથી આવડતી.
तेरा नाम क्या है? तेरा नाम क्या है? तेरा नाम क्या है? પેલા નામ કે તો જ દોરી દઉં. દોરી
અહ વાયડી ના થા, વાયડી ના થા, દઈ દે
કોઈ લઈ ગયો આ દોરી? દાદા
દાદા.
તેલામ બાંધી હતી. હું પાછી ફોન નાખી ઉલું. દાદા દાદા દોરીથી ઠકડા મારતા આવડે?
ના, દોરી ઠેકડા નથી મારવા, લાગી જાય બી ને.
આમ રમે બે દોરી પડી.
કેમ કેમ બે દોરી પકડીને કરો?
ગોળ ગોળ ચકડા ફરવાના. આમ પેલા હું એક
એ આઈ ના કરે માય ધૂળમાં કાકરા તો આપણે પડી જાય તો આ કાકરો લાગે કેવો ધૂળમાં.
આમ આમ ઘુમાવે.
એમ એમ ઘુમાવાય, એમ એમ ઘુમાવાય. જતા જતા એ એ હે એ એ હે હે લ્યો.
અરે પકડ હાલતું.
એ કરણ ભૈયા, એ हमारे करण भैया रमता है, कहता हम तो रमते हैं। એ એ મારી ગાડી પાડ લેવો તમે તો. એ આ ભાઈ માં તો બહુ બર છે તો આગળ ઓહો હે હે. કરણભાઈ તો કરણભાઈ હો ભાઈ.
દાદાને પાન કો રાખ્યો.
શું રાખ્યું?
ખાટલા ખાટલા નીચે પાન કો રાખ્યો.
ઓ દાદા, ઓ યા ઠીક,
એ શું વાતું નતું દાદાને.
ઓય ઠીક. હા જો એમ ના ખાડી અહીં પડીએ તો લાગીએ બીને નેકરો પાણો છે હેઠે.
આગળ જ આગળ જ.
એમ ના રમજો.
આમ રમતા.
હા એમ રમાય, એમ રમાય, એમાં રમવા ના ના પાડું. એમાં તમને લાગે નહીં બે માંથી કઈ.
હરખો રે.
મને લાગીએ મોઢા માથે.
મને ના ના.
હું નો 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 નો. ચાલો જો અટાણે હે ને વાતાવરણ એકદમ અટાણે આમ થાય પીરું પીરું બધું મને તો દેખાય હે. આ બધું જેણી કમરો ના થઈ ગયો હોય, કમરો થયો હોય ને પીરું દેખાય ઇનવાયરી હે. અટાણે તો બધું મને પીરું પીરું જ અહીંયા દેખાય હે આ બધી વસ્તુ. આપણે માલને ડૂસો નાખી દીધો હોય ને અગ્નિ તો એ બધા ખાવા વર્ગી ગયા. મંડો ખાવા બધા અને પછી ખાઈને શાંતિથી બેસી જજો. એક વાયડા થયા કે ઘહી છો ને તું તો તો તને તો મારી હાવ ઘહી ઘહી તો સોડા પાડ્યા છે હાવ, ક્યાંય ઝરવાતી જ નથી તી ગઢી ગધડીની. હા રાત બધા મીંડા છે ખાવા. અને આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ, સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.